આજે હું તમારી સાથે શેર કરવાની છું ઊંધિયાની રેસીપી. શિયાળાની સિઝનમાં આપણા ત્યાં ઊંધિયું તો ચોક્કસથી બનાવવામાં આવતું હોય છે અને દરેકની ઊંધિયું બનાવવાની રેસીપી જે હોય એ થોડી ઘણી ડિફરન્ટ હોય છે. તો આજે હું તમને લગ્ન પ્રસંગમાં જે રીતે રસોઈયાઓ ઊંધિયું બનાવે છે ને એની રેસીપી બતાવીશ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. કિચન ક્રાફ્ટમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
ઊંધિયું બનાવવા માટે આપણને જોઈશે કંદ, જેમાં મેં રતાળુ લીધું છે, સક્કરિયા લીધા છે, નાના રવૈયા લીધા છે, તુવેરના દાણા લીધા છે, લીલા મરચાં છે અને નાની બટાકી છે. તો તુવેરના દાણા મેં અત્યારે અડધો કપ લીધા છે, ઘણા લોકો એનો ઉપયોગ નથી કરતા. અને બટાકી આ રીતની નાની સાઇઝની લઈશું. કંદ તમને જે પણ જોઈતા હોય જેટલી સાઇઝ પ્રમાણમાં વધારે અથવા ઓછા એ લઈ શકો છો. અને સાથે આપણને જોઈશે ઊંધિયાનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ સુરતી પાપડી. તો સુરતી પાપડીની છાલ અને દાણા બંને આપણે ઉપયોગમાં લેવાના છે. તો આ રીતે એને ફોલીને આપણે તૈયાર રાખીશું. વજનમાં મેં 250 ગ્રામ લીધી છે. થોડી કોથમીર લીધી છે, જેને મેં એકદમ ઝીણી સમારી લીધી છે, લગભગ 2.5 કપ જેટલી. લીલું લસણ લીધું છે, તો એનો આગળનો જે ભાગ હોય સફેદ એ અલગ રાખ્યો છે અને પાછળના પાન હોય એને આ રીતે ઝીણા સમારીને રાખ્યા છે. તો આ રીતે બંને અલગ અલગ રાખીશું. અને મેથીની ભાજી લેવાની છે, જે મેં 1 કપ લીધી છે. તો આ પ્રમાણે આપણે બધી વસ્તુઓ તૈયાર કરીને રાખીએ. તો લીલા મરચાં, આદુ અને લીંબુ જોઈશે. લીલા મરચાંની આપણે પેસ્ટ તૈયાર કરી લઈશું પહેલાં. તો અત્યારે મેં જે મરચાં ઉપયોગમાં લીધા છે એ મીડિયમ સ્પાઇસી છે, એટલે બહુ તીખા નથી. આપણે લાલ મરચું નથી વાપરવાના, ફક્ત લીલું મરચું વાપરીશું. તો સાથે આપણે તીખા મરચાં પણ ઉમેરી દઈએ, લગભગ 3થી 4 નંગ. તો લસણનો જે આગળનો સફેદ ભાગ હતો એ પણ આપણે અત્યારે પેસ્ટ બનાવવામાં ઉમેરી દેવાનો છે. તો પેસ્ટ આપણી તૈયાર થઈ ગઈ છે. મુઠિયા બનાવવા માટે મેથીની ભાજીને મેં ઝીણી સમાર લીધી છે. એમાં લસણ અને મરચાં આદુની જે પેસ્ટ તૈયાર કરી એ ઉમેરીશું 2 ચમચી જેટલી. 1 ટીસ્પૂન આપણે એની અંદર હળદર એડ કરવાની છે, હાફ ટીસ્પૂન હિંગ એડ કરવાની છે, ગરમ મસાલો ઉમેરીશું 1 ટીસ્પૂન જેટલો, હાફ ટીસ્પૂન આપણે એની અંદર અજમો ઉમેરવાનો છે અને 2 ટીસ્પૂન જેટલી આપણે ખાંડ નાખીશું. 2 ટેબલ સ્પૂન મોણ માટે તેલ ઉમેરીશું અને મીઠું સ્વાદ મુજબ ઉમેરવાનું છે. બધી વસ્તુઓને આપણે પહેલાં બરાબર મિક્સ કરી લઈએ. આ મુઠિયાની અંદર ગળપણનું પ્રમાણ થોડું વધારે રાખવાનું હોય છે, કારણ કે આપણે જે ઊંધિયું બનાવવાના છે ને એ ગળ્યું હોય છે. હવે એની અંદર 1 કપ આપણે ઘઉંનો કરકરો લોટ લેવાનો છે અને 1/4 કપ ચણાનો લોટ લેવાનો છે. પાણી પહેલાં બિલકુલ જ નહીં નાખીએ, કારણ કે આપણે મેથીની ભાજી ધોઈ હોય તો એનું મોઇશ્ચર હોય એટલે પાણી પહેલાં નથી નાખવાનું, કારણ કે લોટ આપણને કઠણ જોઈએ છે. તો આ રીતે બધી જ વસ્તુઓ બરાબર મિક્સ થઈ જાય ને તમને જો જરૂર લાગે તો પછી તમે એની અંદર પાણી અથવા થોડું દહીં પણ એડ કરી શકો છો.
તો અત્યારે મેં એકદમ સરસ એને મિક્સ કરી લીધું છે અને મને જરૂર નથી લાગી રહી, તો આપણે ફક્ત એની અંદર દહીં એડ કરીશું. તો 2 ચમચી મેં દહીં નાખ્યું છે અને આપણા જે મુઠિયા છે એ થોડા સોફ્ટ બને એના માટે એની અંદર આપણે એકદમ થોડો ચપટીક જેટલો ખાવાનો સોડા એડ કરીશું. સોડા બહુ વધારે એડ નહીં કરવાનો, નહીંતર મુઠિયા જ્યારે તમે તળશો ને તો એ ફાટી જશે, એટલે કે એની પર ક્રેક્સ પડશે. તો પાણી નથી નાખ્યું મેં, ફક્ત દહીં નાખ્યું છે. તો આપણો લોટ બંધાઈ ગયો છે. તો એમાંથી આપણે મીડિયમ સાઇઝના મુઠિયા તૈયાર કરી લઈએ, ના મોટી સાઇઝ ના નાની સાઇઝ. તો આ પ્રમાણે આપણે બધા જ મુઠિયાને તૈયાર કરી લેવાના છે. મુઠિયા તૈયાર થઈ જાય પછી આપણે જે બધા કંદ છે એને કટ કરી લેવાના છે. તો અત્યારે મેં કંદને છાલ ઉતારી આ પ્રમાણે થોડા મોટા ટુકડામાં જ કટ કરી લીધા છે. બટાકાના વચ્ચેથી 2 ફાડ્યા કરી લીધા છે. તેલ ગરમ કરવા મૂકવાનું છે. તેલ એકદમ સરસ ગરમ થઈ જાય એટલે બધા કંદને આપણે એક પછી એક તળી લેવાના છે. કંદ બધા એક સાથે નથી તળવાના, પણ અલગ અલગ તળવાના છે, કારણ કે દરેકને તળવાનો સમય અલગ અલગ છે, એટલે દરેકને અલગ અલગ આ રીતે આપણે તળી લઈશું. તમે ઈચ્છો તો એને તળ્યા વગર પણ ઉપયોગમાં લઈ શકો છો, પણ ઓરિજિનલી જે ઊંધિયું બને છે એમાં તળીને ઉપયોગમાં લેવામાં આવે છે. ત્યાર પછી આપણે જે મેથીના મુઠિયા છે એને પણ તળી લેવાના છે. તો એક વારમાં જ લગભગ આપણા બધા જ મુઠિયા તળાઈ જશે. તો આ પ્રમાણેનો એકદમ સરસ કલર આવે અને ક્રિસ્પી બની જાય ત્યાં સુધી આપણે એને તળીને તૈયાર કરી લેવાના છે. તો મુઠિયા પણ આપણા તળાઈ ગયા છે અને આ જે તેલ છે તળેલું એનો જ આપણે ઉપયોગ કરીશું ઊંધિયું બનાવવા માટે. તો ઊંધિયા માટેનો મસાલો તૈયાર કરીએ. તો મેં અત્યારે લીલી કોથમીર લઈ લીધી છે, થોડી ગાર્નિશિંગ માટે મેં રહેવા દીધી છે અને કોથમીરને એકદમ ઝીણી સમારીને લેવાની છે. ત્યારબાદ એની અંદર આપણે 1 ટીસ્પૂન ગરમ મસાલો એડ કરવાનો છે. મીઠું સ્વાદ પ્રમાણે નાખવું. તમે ઈચ્છો તો ઊંધિયાનો સ્પેશિયલ મસાલો પણ મળતો હોય છે, એ પણ નાખી શકાય. 1 ટીસ્પૂન આપણે એની અંદર હળદર ઉમેરવાની છે. ખાંડ એડ કરીશું. તો અત્યારે મેં 3 ટેબલ સ્પૂન જેટલી ખાંડ નાખી છે. તમને જેટલી મીઠાશ જોઈએ એ પ્રમાણે તમારે ખાંડ લેવાની. મીઠાશ અને ખટાશ એ બંનેનું પ્રમાણ સરખું હોય છે, તો આપણે લીંબુનો રસ એડ કરીશું. લીલા લસણનો આગળનો જે ભાગ હોય પાનવાળો એ આપણે એની અંદર એડ કર્યો છે અને જે લીલા દાણા હતા આપણા તુવેરના એને મેં મિક્સર જારની અંદર ક્રશ કરી લીધા છે, તો એ એની અંદર ઉમેરી દઈશું એટલે એકદમ સરસ બાઇન્ડિંગ આવશે અને આપણો જે ઊંધિયાનો રસો છે એ સરસ બનશે. 2 ટેબલ સ્પૂન આપણે એની અંદર તલ નાખવાના છે અને 4 ટેબલ સ્પૂન શેકેલા શિંગદાણાનો ભૂકો લીધો છે. આદુ મરચાં અને લસણની પેસ્ટ નાખીશું 3થી 4 મોટી ચમચી. 2 ચમચી એની અંદર આપણે ધાણા જીરું નાખવાનું છે. હવે બધી જ વસ્તુઓને મિક્સ કરીશું, પણ સાથે ઉમેરીશું મુઠિયા. તો મુઠિયા હાથેથી આ રીતે 2થી 3 નંગ તોડીને એડ કરી દઈશું, જેથી આપણો જે રસો છે ને એ સરસ બને, એમાં ખૂબ જ સરસ બાઇન્ડિંગ આવે. તો આ રીતે બધું જ બરાબર મસાલામાં અત્યારે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે જે રવૈયા લીધા હતા તો એ રવૈયાને કટ કરી અને એની અંદર આ મસાલો ભરી દેવાનો છે. તો રવૈયાની અંદર કટ લગાડી અને પાણીમાં મેં રાખી મૂક્યા હતા. તો રવૈયા મેં 8થી 10 નંગ લીધા છે. ત્યારબાદ જે લીલા મરચાં છે એને પણ આ રીતે મસાલાથી ભરીને તૈયાર કરી લઈશું.
હવે આ ઊંધિયું આપણે કુકરમાં જ બનાવવાના છે, તો એના માટે અત્યારે જે તેલ આપણે તળવામાં ઉપયોગમાં લીધું હતું એ જ તેલ મેં એની અંદર એડ કર્યું છે. તો 2 મોટા ચમચા ભરીને મેં અત્યારે તેલ લીધું છે. તેલ બરાબર ગરમ થઈ જાય એટલે એની અંદર આપણે વઘાર માટે અજમો નાખવાનો છે. તો 1 ટીસ્પૂન અત્યારે મેં અજમો નાખ્યો છે, હાફ ટીસ્પૂન હિંગ નાખી છે. હિંગથી ખૂબ જ સરસ સુગંધ આવે છે. હવે જે રવૈયા આપણે ભરીને રાખ્યા છે એ ઉમેરી દઈશું અને એની ઉપર આપણે પાપડી ઉમેરવાની છે. ત્યારબાદ આપણે જે મસાલો તૈયાર કર્યો છે ને ઊંધિયાનો, એ આ રીતે એની પર ફેલાવી દેવાનો છે. મસાલાનું લેયર થઈ જાય પછી જે કંદ આપણે તળીને રાખ્યા હતા એ એની અંદર એડ કરી દઈશું અને ફરીથી આપણે એક મસાલાનું લેયર કરવાનું છે. તો આ પ્રમાણે તમારે એને કુકરની અંદર ગોઠવવાનું છે. તમે વધારે ક્વોન્ટિટીમાં બનાવતો તો તમે તપેલામાં પણ બનાવી શકો. ઉપર ફરીથી આપણે મસાલાનું એક લેયર કરી દઈશું અને ત્યાર પછી એની પર જે મરચાં ભરીને રાખ્યા હતા, વઢવાણી મરચાં મેં ઉપયોગમાં લીધા છે, તો એ એડ કરી દેવાના છે અને છેલ્લે આપણે મુઠિયા મૂકી દઈશું. ઘણા લોકો મુઠિયા નથી નાખતા હોતા, પણ મુઠિયા એની અંદર તમે મૂકી દો ને તો એ સરસ નરમ થઈ જાય છે. તો આ પ્રમાણે આપણે બધા જ મુઠિયાને ગોઠવી દેવાના છે અને પાણી એડ કરી દઈશું એની અંદર લગભગ 0.75 કપ જેટલું. તો મેં જે મિક્સરમાં પેસ્ટ બનાવી હતી એની અંદર જ પાણી એડ કરી દીધું છે મેં. અને હવે આપણે સ્લો ફ્લેમ ઉપર જ આને લગભગ 1થી 1.5 વિસલ આવે ત્યાં સુધી રહેવા દઈશું, અથવા તો સ્લો ફ્લેમ પર તમે એને 8થી 10 મિનિટ માટે પ્રેશર કૂક કરશો એટલે તરત જ એ થઈ જશે. કંદ આપણા તળેલા છે એટલે વધારે સમય નહીં લાગે. તમે જો કાચા ઉપયોગમાં લો તો તમારે 2થી 2.5 વિસલ જેટલું એને પ્રેશર કૂક કરવું પડશે. હવે જ્યારે એનું પ્રેશર બધું રિલીઝ થઈ જાય પછી જ તમારે એને ખોલવાનું છે. અને ઊંધિયાને તમે જ્યારે ખોલો તો તરત જ નથી હલાવવાનું, નહીંતર એ તૂટી જશે, કારણ કે બધા કંદ અને બધું નરમ થઈ જાય આપણે એને જ્યારે પ્રેશર કૂક કરીએ એટલે. તો આ રીતે તમારે એને હલાવીને ઉપર નીચે કરી લેવાનું છે. અને તમે બહાર જોયું હશે કે રસોઈયાઓનું જે ઊંધિયું હોય ને એની ઉપર તેલ તરતું હોય છે, તો એ લોકો તો ઘણા વધારે પ્રમાણમાં તેલ ઉપયોગમાં લે છે. પણ આપણે એના જેવી ઇફેક્ટ આપવા શું કરીશું કે 1 ચમચો ભરીને તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે એની અંદર 1 ગ્લાસ પાણી નાખવાનું છે અને તેલ પાણી ગરમ થઈ જાય ને પછી એને આપણે ઊંધિયાની ઉપર રેડી દઈશું. એટલે ઓછા તેલમાં પણ તમારું ઊંધિયું એકદમ સરસ ઉપર તેલ તરતું હોય ને એવું દેખાશે. તો અત્યારે આપણું ગરમા ગરમ ઊંધિયું બનીને તૈયાર થઈ ગયું છે. તો એને આપણે એક સર્વિંગ પ્લેટમાં કાઢી દઈશું. ઊંધિયાને થોડું ઠંડુ થવા દેવાનું અને પછી મિક્સ કરવાનું, નહીંતર એ તૂટી જશે, એ વાતનું ધ્યાન રાખવાનું છે. તો ફ્રેન્ડ્સ, આજની ઊંધિયાની રેસીપી તમને કેવી લાગી કમેન્ટ કરીને ચોક્કસથી જણાવો. જો રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો. તો ફરીથી મળીશું આવી જ એક નવી અને મજેદાર રેસીપીની સાથે.